તો આ તરફ રાજકોટમાં ઓમ ગ્રુપ દ્વારા આયોજિત જંકશન પ્લોટમાં ગણેશજીના ઉત્સવમાં શિવજીની ઝાંખીનો રંગોળીકાર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ડોક્ટર પ્રદીપ દવે દ્વારા અભિનીત, દિગ્દર્શિત, કોરિયોગ્રાફી, મેકઅપ વગેરે અગિયાર કલાકાર દ્વારા ટૂંકા સમયગાળામાં કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો હતો. આ આયોજનમાં સોસાયટીના લોકો પણ જોડાયા હતા. ઓમકાર ગ્રુપ આયોજિત આ ગણેશજીના ઉત્સવમાં કોઈ પાસે ફાળો ઉઘરાવવામાં આવતો નથી, બધું જ આયોજન ઓમકાર ગ્રુપ દ્વારા મેનેજ કરવામાં આવે છે.
જો આજે મહાદેવની કૃપાથી, એની કૃપા હોય, ગણપતિ બાપાની દયા હોય, તો આ આ અશક્યને શક્ય કરવા જઈ રહ્યા છીએ આપણે. અત્યાર સુધી તમે બધાએ શ્રીનાથજીની ઝાંખી જોઈ છે, કૃષ્ણ ભગવાનની રાસલીલા જોઈ છે, રામ ભગવાનની લીલા જોઈ છે. આજે બધા મિત્રો ભેગા મળી અને અમે હું શિવજીની લીલા કરવા જઈ રહ્યા છીએ. શિવજીની લીલા અને એ કે તમે જે શિવજીનું જે રૂપ અત્યાર સુધી કોઈએ જોયું નથી, મસાણનું સ્વરૂપ, એ અમે બતાવવા જઈ રહ્યા છીએ.
આપ શિવજીની ઝાંખીમાં આપની કઈ અલગ વિશેષતા વાળું રૂપ હોય એ કયું?
હા, અત્યારે અઘોરી રૂપ, અઘોરી રૂપ સમજ્યા?
અઘોરી.
અને એ અઘોરી અને આપણી જે કહેવત છે એ રીતના કે તમને એક જ વાત વાત કરું કે શંકર ભગવાન નરસિંહ મહેતાને પ્રસન્ન થયા
બધાના બે હાથ ઉપર અને શિવજીની ધૂન આપણે બોલીએ.
તો એને માગણી કરી કે મને કૃષ્ણ લીલા બતાવો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બે હાથે તાલી વગાડીને.
તો આજે આપણે કૃષ્ણ લીલા આપણે નરસિંહ મહેતાને બતાવી હતી શંકર ભગવાને, અને આપણે આજે શિવની લીલા જોવા માગીએ છીએ, સમજ્યા?
રાજકોટમાં આની પહેલાં આપે ક્યાંય કળા રજૂ કરેલી?
ના ના, આ રાજકોટને ગુજરાતને ગુજરાતને રાજકોટમાં પહેલી વાર આ પહેલી વાર થાય છે. આ આ જે પ્રયોગ થાય છે શિવલીલાનો, કોઈએ કરતા કોઈએ પ્રયોગ નથી, પહેલો પ્રયોગ છે આવડો શિવલીલા.
લોકો લોકોને શું કહેવા માગો છો?
લોકોને એ જ કહેવા માગીએ છીએ કે ભોળાનાથ મહાદેવ કે ના દેવોના દેવ છે, કે એ કહેવત છે કે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, એ તમે માયગા વગર એ આપે છે એ વસ્તુ. એ આ ભોળોનાથ છે આપણો, અને એની જ કૃપા છે તો એ આજે આ સ્વરૂપે હું તમારી સામે બધાને દર્શન દેવા પ્રયત્ન કરું છું.